Chaitr Vasava સાચો કે પછી મનસુખ વસાવા કે પછી અન્ય પાર્ટી? દોસ્તો, khajur bhai કીધું છે કે કયો નેતા સાચો છે. એ પહેલા દોસ્તો, તમે આ સિંધાઈ ગામમાં દોસ્તો આ કુદરતી આફત વાવાઝોડાના લીધે દોસ્તો બધાના ઘરો ઉડી ગયા છે.
આ 8:30થી 8:45 વાગ્યામાં એટલું એકદમ ભવંડર જેવું આવ્યું, હળગતું હળગતું આવ્યું ને આ બધું એકદમ ભડોભડ હળગીને બધું ઉડી ગયું એમ. ને મારા છોકરાને ને મારા ધણીને એમ કરીને અમે તો એમ છોકરાઓને બેડ પર લઈને દાબી રહ્યા. આ બાજુ દિવાલ પડી, આ બાજુ દિવાલ પડી. હવે ભગવાનને અમે પ્રાર્થના કરી કે અમને બચાવો એમ, અમને કોઈ બી હિસાબે અમને બચાવો. પણ અમને લાગવા કે અમને કોઈ નુકસાન નહીં પહોંચ્યું, પણ અમે બચ્યા તો ખરા, પણ અમારી પાસે કોઈ રહ્યું નહીં સાહેબ. કોઈ અમારા પર સહાય બી નહીં મળે કે કોઈ, અમે સરકારી ઘરમાં રહીએ, અમારે કોઈ લેવાનું નહીં મળે અમારે પર. અમે 150 રૂપિયા કામે જઈને મેં મારા છોકરાઓને ખવડાવું. મારા ધણીથી બી તો કંઈક બનતું જ નથી, તે બી બીમાર છે. એટલે મેં તો એકલી જ છે, કોઈ નહીં મળે મારા પાછળ. એટલું ખરાબ પરિસ્થિતિમાં આવ્યું ને કે આપણી નજર બી નહીં પોગી શકે. એટલી ખરાબ પરિસ્થિતિમાં આવ્યું કે એટલા વિમાન કે હેલિકોપ્ટર ચાર પાંચ હોય ને એટલો અવાજ આવે, એકબીજાનો અવાજ પણ નહીં અમે સાંભળી શકીએ. છોકરાઓને અમે નહીં સાંભળીએ, છોકરા અમારું નહીં.
પવન આવ્યો 7:30, 8 વાગે પવન આવ્યો. મેં અહીંયા બારણું પકડેલો. મારી પોયરા, બે પોયરા, મારી વહુ નાહી જાય. મેં કીધું નહીં જવાનું, નહીં જાય. બધા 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 એટલા પણ મારી ઘરવાળી, મારી પોયરા અંદર દબાઈ ગયા, અંદર. આટલી બારીમાંથી મેં પોયરા કાઢ્યા, મેં આટલી બારીમાંથી પોયરાને કાઢ્યા. કેવી રીતના કાઢ્યા, કેવી રીતના કાઢ્યા? મારો મન, મને નાનો છોકરો તો કબર ઉચકે આવે પડ્યો, ઉચકે, ઉચકે, પણ ઉચકાય જ નહીં. પછી આખું એવું આવ્યું, એવું આવ્યું કે બધું આખું આ જોઈ લઉં તમે, આ જોઈ લઉં, આ જોઈ લઉં. મેં અહીંયા ઊંઘું, મારો મોટો ભાઈ અહીંયા ઊંઘે, મારી માઈ ઉને ઉતી, મને નાનો છોકરો ત્યાં ઊંઘે, તો આખું દબાઈ ગયું. અમે ચાર જણા હતા, એમ તો પાંચ જણા છે, પણ મારી માઈ, મારી માઈ તો મોટી વડે છે ને, ત્યારે.
અમુક નેતા પણ દોસ્તો આયા છે, એ મને ખબર નથી શું નામના છે, પણ દોસ્તો સપોર્ટ કરે દોસ્તો, સાચી વાત છે દોસ્તો. દોસ્તો, હવે ખબર પડે કે કઈ પાર્ટી સાચી છે દોસ્તો. આવી મુસીબતમાં દોસ્તો આપણા આદિવાસીના દોસ્તો બધા આ ગરીબ ઘરના દોસ્તો, આપણે પણ ગરીબ છે, પણ દોસ્તો જો કોઈ મારો વીડિયો જોતો હોય તો કમેન્ટમાં કમેન્ટ કરજે ને દોસ્તો. એમાં આપણે બધા થોડાક નહીં પણ આપણે ગમે એ દાડી માથા દોસ્તો 100 રૂપિયા પણ ગમે હું પણ દોસ્તો ડોનેટ કરી દોસ્તો. આમાં આપણા ગમે એના ઘરના પતરા ગમે આવી જાય દોસ્તો. ને આ માટે દોસ્તો ને khajur bhai પણ
જરાક બી ચિંતા કરતા નહીં. મેં તમારો વીડિયો બી જોયો, સાંભળ્યું. મેં આવ્યો ને ત્યારે સૌથી પહેલા એ જ કીધું કે આ બેનને ત્યાં મને લઈ જજો. તમારે તો કેટલો પણ અમે છે ને, પણ તમારે ચિંતા શું છે? અમે છે ને.
તો બધું મળવાનું છે.
બધું જ આપશું તમને. બરાબર. તમારે આખું નવું ઘર બનાવી આપશું. સરકાર બી પૈસા આપશે, આ સામગ્રી બી મળે, પાછી બી મળે. એટલે જરાક બી ચિંતા કરતા નહીં. 3થી 4 દિવસની અંદર તમારા પૈસા તમને આખું ઘર મળે, બધું મળી જવાનું. નળિયા તો આવી ગયા ને?
હા, પતરા આવી ગયા.
પતરા આવી ગયા ને?
બાકી છે ને આમ આપવાના.
હા.
બાકી હોય તો.
બસ, એ તો હમણાં આવે છે ને 550.
હા, એ આવે છે.
તમને આપીએ, ચિંતા નહીં કરો.
અને ડોક્યુમેન્ટ બધા મોકલી આપ્યા છે, બધા.
તમારા પાસે જ છે.
ચિંતા નહીં કરતા, હું ભાઈ છું એટલે જરાક બી ચિંતા નહીં કરતા.
બધા બોલી ગયેલું છે એટલે પછી કાંઈ ડાયલોગ નહીં કે બધું સાફ થઈ ગયેલું છે. આ બધું બહાર નાખી દીધું.
વીડિયો જોતા છે. આ ભાઈનો વીડિયો તમારો ફેવરેટ છે. અમે રોજ જોઈએ એટલે અમને તો એ લાગણી લાગી તમારા આ ભાઈની, આખો પરિવાર જોઈએ.
અને આપણા વિસ્તારની અંદર જે પણ હેરાન બધા આપણે અહીંયા છે, હવે અહીંયા જ રહેવાનું છે 15 દિવસ.
Khajur bhai, Chaitarbhai સાચા કે મનસુખભાઈ સાચા, એ દોસ્તો નથી કીધું, એ મેં ખાલી તમને વીડિયો બતાવવા કીધું દોસ્તો. ગમે મોટી કુદરતી આફત આવે દોસ્તો, તો આપણે બધાને એક મળીને રહેવાનું દોસ્તો, ને ગમે એને સપોર્ટ કરવાનો દોસ્તો. ને ગમે આ મારો વીડિયો જોતો હોય તો એની પાર્ટીના તો દોસ્તો ગમે QR code મોકલાવે તો બધા અમારામાં બનશે એટલે અમે દોસ્તો થોડી કંઈક મદદ કરશું. આજ તો દોસ્તો આપણે ખજૂરભાઈને સપોર્ટ કરો, કેમ કે દોસ્તો ખજૂરભાઈ ગરીબોના દોસ્તો ભગવાન છે દોસ્તો. ખાસ ખજૂરભાઈને સપોર્ટ કરો એટલે khajur bhai દોસ્તો ગરીબોને સપોર્ટ કરશે.